મારે વાળ કપાવા છે, પૈસા આપો ને.
અરે આટલા સરસ વાળ છે, કેટલી સુંદર લાગે છે, શું લ્યા કપાવા છે તારે? જો તારે કંઈક કપાવવું હોય તો આ તારો જીબડો કપાઈ દે.
બેન, મારે દસ દિવસની રજા જોઈએ છે. શું કીધું? દસ દિવસની રજા? અરે ગીતા, તારું મગજ કામ કરે છે કે નહીં? તને ખબર છે ને સાહેબને મારા હાથની રસોઈ નથી ફાવતી, તો એને રસોઈ કોણ બનાવી આપશે? સાહેબના કપડાં કોણ ધોશે? સાહેબના કપડાની ઇસ્ત્રી કોણ કરશે? સાહેબને ટાઈમે દવા કોણ આપશે? સાહેબને દિવસમાં ચાર વાર ચા જોઈએ છે, તો સાહેબને ચા કોણ આપશે? તો એક કામ કરું, સાહેબને હારે લઈ જાઉં.
રેવા દ્યો, તમારાથી નહીં થાય.
આ મજૂરનો હાથ છે કાત્યા.
હાથ નહીં, મોઢું મજૂર જેવું જ છે.
સાંભળો.
બોલવા માંડો.
મારે તમને બે સમાચાર આપવા છે, એક સારા અને એક ખરાબ.
બોલ.
મારે છે ને દિવાળી વેકેશનમાં મમ્મીને ઘરે જવાનું છે.
અને ખરાબ સમાચાર?
મારે વાળ કપાવા છે, પૈસા આપો ને.
અરે આટલા સરસ વાળ છે, કેટલી સુંદર લાગે છે, શું લ્યા કપાવા છે તારે? જો તારે કંઈક કપાવવું હોય તો આ તારો જીબડો કપાઈ દે.
આજે તો મારે તમારા જોડે ઝઘડો થઈ જશે.
ઓહો, જાણે તું તો કાયમ માર જોડે ઝઘડો જ નહીં કરતી.
ખોટી હોશિયારી ના મારો, અને મારો વાંક હોય જ નહીં, તમારો જ વાંક હોય છે.
ભાઈ, મારો સૌથી મોટો વાંક જ એ છે કે મેં તારા જોડે લગ્ન કર્યા, અને લગ્ન પછી છે ને પુરુષનો જ વાંક હોય હંમેશા.
તે નતા કરવા લગન, વાંઢા રહેવું તું. અને કોને કીધું તું જાન લઈને આવવાનું?
ભાઈ, હું તો મર્સિડીઝ સમજીને લેવા આવ્યો તો અને ડમ્ફરિયું ભટકારી દીધું મને તારા ઘરનાએ.
તે મને ક્યાં bmw મળી છે? અને મારા નસીબમાં સાયકલ લખેલી છે.
તે નતું આવું સાયકલ જોડે, તારા ઘરના કહી દેવું તું મારે સાયકલ જોડે નહીં પેણવું.
પણ મને ક્યાં ખબર હતી કે આ સાયકલ ફેંકું નીકળશે? અને સાયકલે bmw ના સપના બતાયા.
તું લખી રાખજે, તારા માટે છે ને એક દિવસ હું bmw લાય અને તું જોતી રહી જાય.
જોયું ને, આજે ફેંક્યું ને તમે.
આ જોવો તો ખરા, શહેરમાં કેટલી ગુંડાગર્દી વધી ગઈ છે.
શહેરમાં દાદાગીરી વધી ગઈ છે એ દેખાય છે તને? ઘરમાં વધી છે એ નહીં દેખાતી?
તમે તમારું કામ કરો ને.
હે ભગવાન, સાત જન્મ સુધી અમારી જોડી સલામત રાખજો.
ના હો ભગવાન, આનું માનતા નહીં તમે, હું એક જ જન્મમાં ધરી ગયો.
યાર, આ વખતે મારી જોડે પતંગ લૂંટવા કોણ આવશે?
હંસાબેન ભરતભાઈ પરમાર.
હંસાબેન તમે આવશો એમ? પણ તમારા સિવાય બીજું કોઈ આવે એવું ખરું?
નંદાબેન.
ઓહો, નંદાબેન તમે પણ આવશો એમ? તો સારું, આપણે બધા ભેગા મળીને પતંગ લૂંટવા જઈશું. પણ આપણા ગ્રુપનું નામ શું રાખીશું?
સાવેનાવાલા.
તમે ત્રણ મહિનાથી લાઇટનું બિલ કેમ નથી ભર્યું?
ભૂલી ગયા? એ બધું નહીં ચાલે, બરાબર? હું અત્યારે તમારા લાઇટનું કનેક્શન કાપી નાખું છું.
તને લાગશે મારી હાય, તારું હારું નહીં થાય.
પણ યાર, એમાં હું શું કરું? મારે પણ ઉપરથી ઓર્ડર આવ્યો હોય, તમે બિલ ના ભરો એટલે મારે તો કનેક્શન કાપવું જ પડે ને, એમાં મારો કંઈ વાંક નથી.
જવા દે ને યાર, તારો નથી કોઈ વાંક.
સાત વર્ષે મને ગધેડાને જ્ઞાન થયું, મેં પરણીને કોઈ કાંદા કાઢ્યા નથી. ક્યાં ગઈ ક્યાં લુચ્ચી? આશ ની જાતને પાછળ જ ઊભી.
રેવા દો. કાંદાનો ભાવ તો કેટલી વાર ઉચકાયો, પણ તમારો ભાવ ક્યારે ઉચકાયો નથી.
નહીં ઉચકાય, પરણ્યા પછી પુરુષોના ભાવ જ ગગડી જાય.
તમે મને લગન પેલા કેમ કઈ ન કીધું કે હું હાવ લુખ્ખો હું?
મેં તને સત્તર ફેરે ફોનમાં કીધું તું કે તારા સિવાય મારી પાસે કાંઈ નથી.
मैं ना तुम्हारे लिए जान भी दे सकता हूँ।
जान तो कोई भी दे दे, मेरे साथ जी के दिखाओ।
હે લે, આ બધા એમ કે પ્રેમ આંધળો હોય, એ હાસુ હોય છે?
ઈ મને ખબર નથી. તમે આડા હવરા ન થાતા, તમે આંધળા થાહો.
આ કાંતિ બોલું, કાંતિ.
કોણ?
એ કાંતિ બોલું, કાંતિ.
એટલે પણ કાનથી હું કામ બોલસ તો મોઢેથી બોલ ને.
એલી, તારો બર્થડે આવે છે ને?
હા.
બોલ, તારે શું ગિફ્ટ જોઈએ છે?
હું કવિ આપશો?
કાળજુ માંગી લે, કાળજુ કાઢીને આપી દઈશ.
જો જો પાછા ફરી ન જાતા, હું કવિ આપવું પડશે.
આજ સુધીમાં ક્યારે હું બોલું ફેર્યો છું? તું માગતો ખરી યાર.
તો છે ને, આ બાજુવાળી છે ને, એને બેન બનાવી લ્યો.